હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારું બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને અત્યારમાં જો પહેલાં કાનાજીનું દર્શન કરાવું, પછી બતાવું. તો અહીંયા મસ્ત મમ્મી આજે જો શિંગાર કર્યા છે, છે ને મસ્ત કાનાજી. અહીંયા મોર ને પોપટને રમવા આપ્યા છે કાનાને મમ્મીએ. જો આજે શું કર્યું તમે? કાલે ઘઉંની કોઠિયું કાઢી હતી, આજે માળિયા કાઢ્યા. અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું કરવાનું? કરવા ચાર ઘોયરો કર્યો.
ભાગલા પાડવા.
ભાગલા પાડવાના જોઈએ. અહીં જ મમ્મી એમ કે ભાગ પાડવા છે. તો જે અહીંયા એક બે બોક્સ તો ઉપર છે, તો આમાંથી બધું વાસણ હું કાંઈ લઈ જ નહોતી ગઈ. બધું વાસણ જો અહીંયા જ પડ્યું છે, તો આમાંથી કાઢવાનું છે. જી જી લઈ જવું હોય ઈ.
આમ જો, આ સફેદ છે આ.
બે અસલ જ લાગે, જી રાખવી રાખી.
તને જે ગમે ને એ પહેર સારી.
બે સરસ જ લાગે છે.
હે?
બે તમ રાખી.
ના, જો આ એક જ મારે રાખવી, મારે કઈ રાખવી નથી. મારે એ કોણ હાચવે? મારે કઈ કમુતરા ખાવો નથી.
આ તો ઓલી પિત્તળ જેવી,
એ તો રાખવી તો એક બાજુ જ રાખવી.
પિત્તળ જેવી લૂંટકવી પડે, કાળી થઈ.
એ હવે ન્યા છે લૂંટક છે.
ચાલો જો વાગી ગયા 10:30 અને અમારે જવાનું છે. શું કરવા મમ્મી?
બધું ઓફિશિયલ કામ કરવા જવાનું છે.
ઓફિશિયલ કામ કરવાના, નવો બિઝનેસ ચાલુ કરવો હે
નવો બિઝનેસ ચાલુ કરવો હે.
સાસુ વહુને. તો ઓફિશિયલ કામ કરવાના, બેંકે જવાનું છે, થોડું ઘણું કામ છે ત્યાં.
બેંકે તો બપોરે 2:30 વાગ્યા પછી.
ઓકે, એટલે હુવા નહીં દ્યો એમ ને?
આજ હુવાનું નહીં,
નતર ક્યાં હુવા દ્યો છો?
આજ હુવાનું નહીં,
તો અહીંયા જો એટલા વાસણ બધું કાઢી લીધું છે, હજી ભરવાનું બાકી રાખ્યું છે, એમને ઢગલા કરી દીધા છે. જો ઓલો ખૂણો અને રૂમમાં તો આખું ભરાઈ ગયું છે એવું છે. તો આ મારા સાસુ જો હુવા ન દે, કાંઈ લઈ નહોતી હુવા દીધી, હુવાય નહીં.
હુવાનું જ ન હોય. હાહરાની ઘરે હુવે થોડા, અમે કોઈ દી થોડા હુતા હતા.
તમે તમારે હું ન હોય એટલે ન તો હું હોય એને હુવા દે. ચાલો તો ગામના કામ પતાવતા આવી એરિયા છે ઘરે, ફ્રેશ થઈ ગયા, નાસ્તો થઈ ગયો હે ને?
ચાલો જો આ
ચાલો બાય. અંદરથી બંધ કરી દો, પુરાઈ જાઓ. ઓકે ચાલો, જો દાદા આવ્યા હોતી કોફી પીવા. હાલો હવે મમ્મી પાછા આવશે, જો આવ્યા.
દાદા આવી ગયા, કામ થઈ ગયું આપણે.
ટાઢું ન થતું હોય તો વળી એમ થાય કે હાલો જવું પડશે. એ તો હું સમજી ગયો, એ તો.
આ જો અમારા ધોરાજીના ત્રણ દરવાજા, તો આ ત્રણ દરવાજા કહેવાય આને. અને આવું જૂનવાણી બધું છે ને તમને ધોરાજીમાં જોવા મળી જાય જો છે ને. તો અહીંયા અમે અમારા બધા ઓફિશિયલ કામ પતાવવા આવ્યા છીએ.
ઓહો હો, અહીંયા ટ્રાફિક જ હોય.
તો અહીંયા અમે પહોંચી ગયા છીએ જનતા બજાર. જો ધોરાજીની ફેમસ જનતા બજારમાં. તો અમારે જે કામ કરવાના હતા એ તો ન થયા, તો મમ્મી કે હાલ અહીંયા થતા જઈ, શું આવ્યું છે જોતા જઈ. તો અહીંયા અમે ચક્કર મારવા આવ્યા છીએ અને મમ્મીને કંઈક પર્સ લેવું હતું પપ્પા માટે, બહાર જઈને ત્યારે કાગળિયા રાખવા માટે, તે મમ્મી જોવે છે અહીંયા.
ચાલો જો આવી ગયા ઘરે ઓફિશિયલી કામ કરીને. ક્યાંય ગયા હતા ક્યાંય નહીં કરીને. કા મમ્મી?
હા,
એ કોઈ કામ ન થયા, 2 કલાક રખડ્યું ને તોય ગરમીમાં. અને હવે પછી બેંકનું કામ કરવાનું નહીં જોઈ બપોર વચારે. હવે કરવાની છે રસોઈ. તો અહીંયા રોટલી બાકી છે ને તો રોટલી કરવા માંડીએ. ચાલો વાગ્યા છે 2:30 અને અમે જઈએ છીએ બેંકે. જે બેંકનું કામ છે ને પતાવતા આવી, કેમ કે પાછું 5 થાય તો બેંક તો બંધ થઈ જાય. અને બીજું કામ છે એક, જે સરકારી કામ હોય ને બધા એમાં બહુ વાર લાગે, તો એ કરવા જવાનું છે. તો એ જઈશ 5 વાગે કરવા માટે. તો આવું છે કંઈક છાંયડો છે પણ તડકો એ લાગે ને એવો છે છાંયડો.
શું કરો હે?
જો રંગોળી
વાહ,
આઈ આઈ મેલી જાવ.
જોઈ આપણી બનાવેલી રંગોળી, મસ્ત મજાની પેચની.
હે શું કરો તમે?
માથું વિખાઈ જાય. ગાઈડલાઈન ગોદડા કાઢવા છે બેડમાંથી.
ઓહો,
આ ગીતા બાનુ બાનુ
કાલનું કામ આજ, કાલનું કામ આજે ચાલે છે.
આ
એડવાન્સ
આ તમે ગાડલું પાથરતા નથી ને?
કી ગયેલું.
આ આને પાછળ જવા દેવું, હટાવી સેજ બેડને હટાવી લે, બોલા કોને જરાક જોઈ લે પાછળ.
હાલ હાલ તું હાલ, તને મેલી જાઉં.
જયા રે.
હેલો.
હાલ.
હા.
રંગોલી દેખાડો ને મને કોઈ.
એ વહી જાય ને પછી ખોલવાની જરૂર હતી તો વહી જાય.
હા, હવે નહીં જાય.
લીખું છે ને નહીં.
જાતા ફ્રેન્ડની ઘરે માન્યા કા?
ના. રંગોળી.
કા?
ના.
જો આટલા ગોદડા ને એવું કાઢી લીધું છે આપણે.
યસ, આખો ખૂણો ભરાઈ ગયો અહીંયા.
આ બધું છે ને મમ્મીએ થેલા સીવાય ને એમાં ભરવાનું છે, જોઈએ કેટલું સમય છે.
યસ મમ્મી.
જો આ ચૂંદડી લગનની છે ને, મારે ફઈએ ભરી દીધી હતી આ ચૂંદડી.
વાવ,
આ વરમાળા તારી હશે ને?
હા.
આવી હોય વરમાળા.
એમ નહીં, વરમાળા તો હચાવી છે. વરમાળા તો ઉતારવાનો.
મને તો ખબર છે, કાંઈ યાદ જ નથી.
હા, નવ કરવી છે હવે.
તો એ જવા દ્યો ગોમા.
આ ચૂંદડી ને ઉપેણી જો આ લગન છે, લગન લખ્યું હોય ને એ છે જો આમાં.
વાહ.
લગન લઈને આવે ને ઈ. છે ને?
પડો પડો કલર ઉડી ગયો છે.
તો અહીંયા જો ગાડલા ગોદડા જે કાંઈ જોતું હોય ને બધું કાઢી લીધું છે બેડમાંથી ને એમ ઓશિકા ને એવું બધું. તો વિશાખાપટ્ટનમ હું છે ને કાંઈ લઈ જ નહોતી ગઈ, અમારે ચારને થાય ને એટલી જ વસ્તુ બધી લઈ ગઈ હતી, કેમ કે અમે ત્યાં પરમેનન્ટ રહેવાના નહોતા અને પ્લસ એટલે બધે દૂર કોઈ ગેસ્ટ પણ આવવાવાળું હોય ને, એટલે જેટલી વસ્તુ જોઈએ એટલી જ લઈ ગયા હતા. અને હવે તો નજીક આવી ગયા છીએ એટલે ગેસ્ટ પણ આવશે, બધી વસ્તુ પણ જોશે, તો આપણે બધું લઈ જશું.
ગાઈઝ, વાગી ગયા છે 7 અને હું આવી ગઈ છું રસોઈ બનાવવા માટે. તો અહીંયા જો તૈયારી કરી લીધી છે. અમ્મા જો ખીચડી મુકાઈ ગઈ છે, બટેટાનું શાક કટ થઈ ગયું છે, અહીંયા વઘાર કરવા માટે તેલ પણ મૂકી દીધું છે, ભાખરીનો લોટ પણ બંધાઈ ગયો છે. એવું છે, ખીચડી છે ને એટલે ભાખરી આજે ઓછી હોય. માન્ય મીશો તો ખીચડી જ ખાશે.
ભાખરી બનાવી છે, તો ખીચડી કરી છે.
<laughs>
એટલા ટાઈમે ખીચડી ખાવાની.
હું
એટલા ટાઈમે ખીચડી ખાવાની.
માનો ચાલો.
એક વસ્તુ બની.
શું બનાવ્યું? હેન્ડ વોશ કરો. હાલો, શું બનાવ્યું છે?
હું આઈસી.
<laughs> મસ્ત. તો ચાલો, જો બહાર છે ને બહુ મસ્ત પવન છે, જમીને ફ્રી થઈ ગયા તો કીધું થોડી વાર બહાર બેસી. આજ તો ઊંઘ આવે છે, થકાઈ ગયું છે આજે આખો દિવસ, આજ તો લડી લીધું છે મેં. કેવો પવન છે મીસુ? મસ્ત મજા આવે છે. વરસાદ આવે એવું લાગે છે,
લાગે તો આવે તો મજા આવી જાય.
કઈ ઉડી જાય, નથી આવતું.
તો માન્યા છે ને દાદા સાથે વાતો કરે છે કે પપ્પા કહે છે ને હાથ પગ દુખે છે, એટલે કે હાથ જ કેમ દુખે?
તો હાથ, નાવામાં તો હાથ, કામમાં તો હાથ.
બધામાં હાથ જ હોય.
થાકી જવાય, એટલે થાકી જવાય, થાકી જાય નાવા ટાણે પછી છેલ્લે થાકી.
મેં ફોનમાં જોયું હતું કે આપણે જલ્દી જલ્દી મોઢામાં ખાવાનું નાખીને તો આપણી શ્વાસની નળીમાં હોય, પેટની નળીમાં ન.
હા, શ્વાસની નળી.
જ્ઞાન તો ભરપૂર ભર્યું એમ ગા. એ જોવે ટીવીમાં જોવે એવું કે એક વાર તો સર્ચ મારીને જોતી હતી, what happening to earth, પૃથ્વી હારે શું થાય છે એવું જોવે <laughs> મોબાઈલ. પછી કે મમ્મી કે પૃથ્વીથી કે થોડાક દિવસમાં કે ઓલા ગ્રહ, કેવો ગ્રહ બોલી કે એને મમ્મી ટચ થઈ જાય કે તો પછી આપણા બધાનું શું થાય?
એ તો એવું મેં ફોનમાં જોયું.
સ્પેસ નું જોવે.
દીદીએ કીધું, મેં કીધું તું એને સ્પેસ કહેવાય, એટલે મેં કર્યું.
તો ગાઈસ, જો વાગ્યા છે 10 અને અહીંયા માન્યાને મીશુ શું કરે છે ખબર? જો શું કરો તમે?
મમતા ખાય.
અત્યારે મમરા બનાવ્યા છે બે, કેમ કે અહીંયા વહેલા જમી લઈને તો પાછી ભૂખ લાગે બેન.
ભૂખ લાગી જાય.
<laughs> મીસુ કે મમ્મી હંજવાળું હતું ને ત્યાં જમી લીધું, ભૂખ લાગી. તો એ કે મમરા બનાવું, મેં કીધું બનાવો જાઓ. પેંડા પેડા જ બનાવેલા બહારના, તો એ નથી ખાવા. મીસુ એ તો ચાખોય નહીં હોય.
મેં ચાખ્યો.
અને અમારો સામાન જો અહીંયા ભરાઈ ગયો છે, મમ્મીએ થેલા સીવાને એમાં હજી બધું થોડું ઘણું સરખું કરવાનું છે. જો અહીંયા આ બધું લઈ જવાનું છે અને હજી બારે પડ્યું છે બે ખૂણા બાર ને મીશુ. ચાલો ગાઈઝ, વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લેશું. તો તમને અમારા વિડીયો જોવા જો ગમતા હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈક મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.